NSUI દ્વારા કોરોનાની મહામારી વચ્ચે પીપીઈ કીટ પહેરી કુલપતિ અને આવેદનપત્ર આપી વિદ્યાર્થીની હિતમાં આવેદનપત્ર આપી એ વિવિધ મુદ્દાઓનો નિવેડો લાવવા રજૂઆત પણ કરવામાં આવી છે. NSUI દ્વારા પીપીઈ કીટ પહેરી યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે પ્રથમ અને બીજા વર્ષમાં વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા હાલમાં ઉત્તરવાહીમાં પુનઃ મૂલ્યાંકન કરવાનું ચાલુ કરાયું છે, જેમાં નવા નિયમોમાંથી નિયમ નંબર 1 મુજબ વિદ્યાર્થી કુલ વિષયમાંથી 50% વિષયમાં પાસ હોય તેમજ વિદ્યાર્થીને લાભ આપવો, તેમજ નિયમ નંબર 2 મુજબ કુલ 2 કરતાં વધારે વિષયમાં ઉત્તરવાહી પુનઃ મૂલ્યાંકન કરવામાં આવશે નહીં. આ નિયમો દૂર કરવા હાલમાં રીએસેસમેન્ટ ચાલુ કરવા નામે વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના અભ્યાસમાં સેમેસ્ટર 1 અને 3 તથા સેમેસ્ટર 2 અને 4ની યુનિવર્સિટી પરીક્ષા વર્ષમાં બે વાર લેવાના બદલે હવે એક જ વાર લેવાનું નક્કી કરાયેલ છે. તેવા નિયમોને પણ દૂર કરવા હાલની કોરોના મહામારીના વિકટ પરિસ્થિતિમાં યુનિવર્સિટીમાં વહીવટી અને શૈક્ષણિક કર્મચારીઓ તેમજ રોજગાર કર્મચારીઓમાંથી અનેક લોકો હાલમાં કોરોના પોઝિટિવ હોય તો હાલમાં યુનિવર્સિટીના કર્મચારીઓનું કોરોનાના કારણે મૃત્યુ થયેલ હોય જે અંગે સંજોગોમાં 33% અથવા 50% જ વહીવટી અને શૈક્ષણિક સ્ટાફને બોલાવવામાં આવે. યુનિવર્સિટી સંલગ્ન તમામ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં ફી ઘટાડાનો પરિપત્ર મોકલવા પછી પણ વિદ્યાર્થી પાસેથી પૂરેપૂરી ફી વસૂલતી કોલેજો સામે કાર્યવાહી કરી વિદ્યાર્થીઓને યુનિવર્સિટી દ્વારા નક્કી કરેલા ફી ઘટાડાનો લાભ આપવા સહિતની માંગ કરવામાં આવી હતી.
મનીષ દેસાઈ, સુરત શહેર NSUI પ્રમુખ.
શું વિરોધ છે આજે? કઈ પ્રકારનો વિરોધ છે?
આજે અમે સુરત શહેર NSUIના દક્ષિણ ગુજરાતના તમામ કોલેજના વિદ્યાર્થીઓ આજે કોરોના જેવી મહામારીમાં અમે પીપીઈ કીટ પહેરીને આજે અમે વિરોધ નોંધાવવા આવ્યા છે કે સુરત શહેરમાં તમામ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પોતાની મનમાની કરી રહી છે. જ્યારે યુનિવર્સિટીએ પરિપત્ર જાહેર કર્યો છે કે દરેક કોલેજમાં 12% ફી ઓછી લેવાની, છતાં પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પોતાની મનમાની કરે છે અને વિદ્યાર્થીઓનું શોષણ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને ધાક ધમકી આપીને ફી ઉઘરાવી રહ્યા છે. ત્યારબાદ રીએસેસમેન્ટ પ્રક્રિયામાં પણ અમુક ફેરફાર કરવાની જરૂર છે, તે પણ વિદ્યાર્થીઓની માંગણી છે કે રીએસેસમેન્ટ પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવે. ત્યારબાદ સેમિસ્ટર પદ્ધતિમાં જે 2, 4 અને 2, 2, 4 અને 6 સેમિસ્ટરની પરીક્ષામાં જે વર્ષમાં બે વાર લેવાની બદલે એક વાર લેવાનું કહેવામાં આવે છે, તે પણ વિદ્યાર્થીઓ નાખુશ છે અને તે વિરોધ દર્શાવવામાં આવે છે.
તમારી માંગણીના સંતોષે તમે આગળ શું કાર્યવાહી કરશો?
જો અમારી માંગણી ટૂંક સમયમાં સંતોષવામાં નહીં આવે તો અમે સુરત શહેર NSUI દ્વારા ગાંધીજી માર્ગે આંદોલન કરીશું અને જો છતાં પણ અમારી માંગણી નહીં સંતોષાય તો અમને ભગતસિંહ બનતા વાર નહીં લાગે.
NSUI દ્વારા કરેલી માંગણીઓ અંગે તાત્કાલિક વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવા પણ અપીલ કરાઈ છે. Azhar Qureshi, G 24 News.